નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ india હાઉસ સંચાલિત navsari live. નવસારી ખાતે આજે સુરત રેન્જના રેન્જ આઈજી દ્વારા પોલીસની કામગીરીનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. એરુ ચાર રસ્તા ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટરમાં રેન્જ આઈજી ખુદ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસે જે કામગીરી કરી હોય તેનું ઇન્સ્પેક્શન કરવા સાથે તેની સમીક્ષા પણ કરી હતી. આ પ્રસંગે નવસારીની એલસીબી ટીમ, એસઓજી ટીમ અને અન્ય ટીમો દ્વારા તેમને કામગીરી અને તેઓ દ્વારા મોકડ્રીલ પણ કરવામાં આવ્યું હતું. વિવિધ કામગીરીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિવિધ મુદ્દે આ સમગ્ર પોલીસની કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી હતી. રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ અને અન્ય જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કેટલાક મુદ્દે ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. પોલીસની કામગીરી સાથે સાથે પોલીસ સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવી જે રીતે સામાજિક પ્રસંગો અને ખાસ કરીને સાયબર ક્રાઇમને રોકવા માટેની જે કામગીરી કરી હતી તેની પણ સમીક્ષા કરવામાં આવી હતી. દર વખતે થતા ઇન્સ્પેક્શનને પ્રમાણે જ આ વર્ષે પણ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન વિવિધ રેકોર્ડો અને અન્ય કામગીરીને પણ તપાસવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે શું કહ્યું તે સાંભળીએ.
આજ રોજ નવસારી જિલ્લા પોલીસની વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવેલ હતું અને તે અનુસંધાને આજે નવસારી જિલ્લા ની મુલાકાત લેવામાં આવેલ છે. આજની આ વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ એક માયને ઐતિહાસિક છે કે આ પરેડ નવસારી જિલ્લાના પોલીસ મુખ્ય મથકમાં પ્રથમ વખત કરવામાં આવેલ છે. એ અત્યારે પોલીસ મથક હતું નહીં અહીંયા, એટલે અત્યારે એનું નિર્માણ ચાલે છે, પરંતુ આ નિર્માણાધીન કેમ્પસમાં અમે પરેડ ગ્રાઉન્ડ બનાવીને એને પ્રથમ વખત અહીંયા પરેડ કરેલી છે. પોલીસ દ્વારા અને એસપીશ્રી દ્વારા ખૂબ જ સરસ પરેડનું આયોજન કરવામાં આવેલ. આમાં વિભિન્ન જે પોલીસ ડ્રિલ્સ હતી એનું આયોજન કરવામાં આવેલ હતું અને એક ખાસ વાત આજે એ કરવામાં આવેલી કે ટેકનોલોજીનું આ ડ્રિલ્સ દરમિયાન સારી રીતે ઉપયોગ કરવામાં આવેલો. દાખલા તરીકે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શનના જે ડ્રિલ હતા તો એનું આખું મોનિટરિંગ પોલીસના ડ્રોન ને ઉડાડીને અને કંટ્રોલ રૂમ ઊભું કરીને એ સાઇટથી લગભગ સો મીટર દૂર એનું લાઈવ નિરીક્ષણ અને સુપરવિઝન કરવામાં આવેલું હતું. તો એ ઉપરાંત આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિભિન્ન જે ફરિયાદીશ્રીઓ હતા તે લોકોને સાડત્રીસ લાખ જેટલું મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે. એ ઉપરાંત જે નવસારી જિલ્લાના આગેવાનો સાથે મુલાકાત કરીને ત્રણ વાત તમારી અને ત્રણ વાત તમારી નું જે લોક સંવાદ આયોજન કરવામાં આવેલું, તેમાં પણ જે જિલ્લાની અમુક સમસ્યાઓ છે એની વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવેલી.
કોઈ જરૂરી સૂચનો છે?
એક સાયબર ક્રાઇમ આજની તારીખમાં એક મોટી સમસ્યા છે, તો એ બાબતે લોકો જાગૃત થાય તેના માટે ગ્રામ જે આગેવાનો છે એના સાથે વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી.
સર, દક્ષિણ ગુજરાતમાં બુલેટ ટ્રેન પસાર, એની સિક્યોરિટી માટે કોઈ એક્શન પ્લાન તૈયાર કર્યું છે એડવાન્સમાં?
જે બુલેટ ટ્રેન છે એના જે અધિકારીઓ છે એના સાથે અમે લોકો સંપર્કમાં છીએ અને હાલ માનનીય વડાપ્રધાન શ્રી જે સુરતમાં જે વિઝિટ કરવા આવેલા હતા એની સમીક્ષા માટે, તે સમયે પણ બુલેટ ટ્રેનના અધિકારીઓ સાથે વિસ્તારપૂર્વક ચર્ચા થયેલી છે. એ સાથે સાથે જે પોલીસ તરફથી આમાં જે કામગીરી કરવાની થશે એના માટે સ્થાનિક પોલીસ પૂરી તૈયાર છે.
પોલીસ દ્વારા આ વખતે, એટલે કે આ વર્ષે એક અલગ જ ફોરમ ચલાવવામાં આવી, જેમાં તેરા તુજકો અર્પણ અને ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એ મુદ્દેને પણ આ સમીક્ષા કરવામાં આવી હતી અને એ મુદ્દે થયેલી કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી. રેન્જ આઈજી દ્વારા આ સમગ્ર કામગીરી પોલીસ દ્વારા ગુનો નોંધવાથી લઈને ગુનો ઉકેલવા સુધીની સમગ્ર જે વર્ષ દરમિયાન કામગીરી કરી હોય તેનું ઇન્સ્પેક્શન પણ કર્યું હતું. નવસારીમાં બનતી આવી ઘટનાઓને તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને સબસ્ક્રાઈબ કરો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.